ડુંગળી પકવતા ખેડૂતો માટે રાહતના સમાચાર અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસને મંજૂરી આપી દીધી છે. અમિત શાહની અધ્યક્ષતામાં રચાયેલી કમિટીએ આ નિર્ણય કર્યો છે. ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી મળી ગઈ છે. બાંગ્લાદેશમાં પચાસ હજાર ટન ડુંગળીની નિકાસ કરી શકાશે. ગુજરાત સહિત દેશભરના ખેડૂતોને તેનાથી ફાયદો થવાનો છે. કિસાન સંઘે સરકારના આ નિર્ણયને આવકાર્યો છે. જોકે પાલ આંબલિયાએ આ નિર્ણયને મોડો ગણાવ્યો હતો.
ડુંગળીમાં નિકાસબંધી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય એટલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા. આ નિર્ણય એટલે ગામડાની જે કહેવત છે કે લગ્નનું જમણવાર દાડામાં કામ આવે, આ પરિસ્થિતિ આ ડુંગળીના નિર્ણયને લાગુ એકદમ પડે છે. એટલા માટે લાગુ પડે છે કે જ્યારે આ નિર્ણય આવ્યો આઠ ડિસેમ્બરના રોજ, ત્યારે ભાજપના જ આગેવાનો, પ્રવક્તાઓ અલગ અલગ ચેનલની ડિબેટોમાં કહેતા હતા કે આ ડુંગળી છે એ પંદર વીસ દિવસ, મહિના દિવસની મુદતવાળી ડુંગળી છે, શિયાળી ડુંગળી છે, લાલ ડુંગળી છે, સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જ આ ડુંગળી પકવે છે અને આમાં તાત્કાલિક નિર્ણય થવો જોઈએ. હવે જો જે ડુંગળી પંદર દિવસ કે મહિનો દિવસ રહી શકે એમ હોય એ ડુંગળી પાછળ બે મહિના પછી નિર્ણય લેવાય તો એ સ્વાભાવિક છે કે તબેલાને શું કહેવાય, તાળા મારવા જેવી વાત છે.
આ નિર્ણય લેવાની અંદર કેન્દ્રીય મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયા અને આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા જે હસ્તક્ષેપ કરી અને જે નિર્ણય ઉઠાવવામાં જે ભૂમિકા ભજવી છે એ બદલ ગુજરાતના ખેડૂતો વતી એમનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ.